C R P F, police. મોઢે બોલતી નહીં, કેટલા ટાઈમથી બોલતી નહીં? અવાજ નહીં ભાઈ. હે બોલીએ ભાઈ, બેસી જાઓ, બેસી જાઓ. વધારાના ઉભા નથી, બેસી જાઓ. જગ્યા બધાને દેખાય, બેસી જાઓ, બેસી જાઓ. માતાજીને માનતા હોય ભાઈ, બોલતી નહીં, બોલતી નથી. રંગનાથ પરાના કે મારો ભગવાન કે છે ને બે થડા થાપે ને બે દેવ બેહાડ્યા તમારા ઘરે. તમે એમાં બે માતાઓ બેહાડી. શું બેહાડી? હે ઝોપડી ને શિગોતર બેહાડી. ચેની બેહાડી? એ બેહાડીને બહેન બોલવાનું બંધ થઈ ગયું. ભાઈ અવાજ નહીં. લે મારો ભગવાન કે છે ને આ ભાઈ ભાઈ દેવનો વખો હોય ને દેવનું દુઃખ હોય અને ધર્મની ગાદી છે ને આ ગાદી આયા છે ને આ ગાદીએ બેઠા છે ભાઈ.
ભાઈ અને બરોબર હું C N ભવાની બત્રીસી માતા બોલતી છું ને આ ગાદી કદાચ તાર મારે આ બેન દેવનું જ દુઃખ હોય, દેવનો જ વખો હોય ને દેવ જ ન બોલવા દેતું હોય તો હું માતા એવું કહું છું કે આના બત્રીસી જો ન બોલાવું તો મારું નામ માતા નહીં ભાઈ. તો તો જગતમાં ગળાએ હું કુંભારાની માતા મટી જઉં કે દુનિયામાં જેવું હોય ને ઘડી બે ઘડી કદાચ મારી ઝાપડી હોય ને ઘડી બે ઘડી કદાચ મારી શિગોતર હોય ને સાડા ત્રણ શબ્દની માતા હોય ને પાવળિયા વગાડ દઈને કદાચ મોઢે કદાચ એકારી પાડી નાકોટો મંડાઈ ન બોલાવું તો મારું નામ મેં હતા કે આ ભાઈ ભાઈ હું જેવ જેવ ને જેવ છું તો એની બત્રીસી અવાજ ઉપાય પણ જવાન હલાય તો વિશ્વ આવે ને આ ગાદી આવી તું માતા વાંચથી તારું દુઃખ મટશે, હજાર ટકા મટશે. તો જ ઓની બત્રીસી અવાજ ઉકલાવજે, નકર ન ઉકલાવતી વળી જવું પડે. બોલ, આ જે બોલવું બોલ. શું નામ છે? બોલ, બોલી દા, તારું નામ બોલ. માતા હશે તારું નામ બોલી દા. બોલ બોલ ભાઈ, દેવ હશે ને આ કાઢી આનું તારું દુઃખ મટતું હશે અને હજાર ટકા તારી બત્રીસી જમણ ઉપડતી હશે તારી ઘડીથી બોલ. એ મારી સિદ્ધેશ્વરી, મારી સતી મેલડી ઝાપડી, તો કા ગાદી આ દેવ હોય અને દેવ તું આની અવાજ લઈને કદાચ અવાજ ઘોડીને ઉભું રહ્યું હોય અને ઓના મોઢાથી ઓનું નામ બોલે તું માતા ખરી હતી. બોલ, નામ બોલ ખાલી તારું. બોલ બોલ, નામ બોલ, નામ બોલ, બોલ, નામ બોલી દા, બોલ. જો એની બત્રીસી અવાજ ઉકળે તો તારો કેસ હાથમાં લેવો છે, નકર કરધણી છૂટા કઈ ઘર મેલવા છે. પણ માતાનું ને દેવનું જ હોત તો જવાનું પડજે, નકર ના ઉપડવી. બોલ ભાઈ, નામ બોલ ખાલી તારું.
પૂજા.
દેવ બોલાયો હોભળ્યો તો અવાજ કોઈ દાડો? આ દાડામાં આજે આખા દાડામાં અવાજ હોભળ્યો નો? કાલ હોભળ્યો નહીં? હોભળ્યો હે ભાઈ? દેવ બોલાય.
સધી માની,
બોલ મેલડી માની જાય.
મેલડી માની.
કે દુનિયામાં જેવું છે નથી એવું નહીં. ગતું મોઢે બત્રીસી અવાજ ન નીકળે, જોગમાં જાતો જાતો અને મોઢે અવાજ બોલાવે તો તારે બે હારી ઝાપડીનો પહેલો વખો ગોડા તારે દુઃખ વાળીને વખાવાળી દુઃખ વાળી તે બે હારી છે. અને મારો ભગવાન કે છે હવા મહિનો પોપટની ગોળ બોલશે આ ભાઈ, ઓની બત્રીસી નહીં જાય. હવા મહિનો પોપટ જેમ બોલે કમ્પ્લીટ બોલે તો માતા કે તાર કરવું ખડે પગે પાકો. તારા રંગનાથપુરામાં ઘણા પરચા પૂર્યા છે. માતા જતી આપણે રંગનાથપુરામાં વસી જઈ છે. બાર વારે ભાઈ દેખતી કરી ભાઈ હે જો મારો ઈશ્વર કહે છે ને હવા મહિનો પોપટની ઘોડ બોલશે આ ભાઈ, હવે બત્રીસી બંધ નહીં થાય. નકર જબાન ઉપડે પણ ખાલી અવાજ જ નતો આવતો. પણ મારો ઈશ્વર કહે છે હું મોરલના રજવાડાની માતા કહું છું ભાઈ કમ્પ્લીટ બોલતી થઈ જાય તારી. અને હાલે બોલશે. શું નામ છે તમારું?
ધનજીભાઈ, જસીબેન, પૂજાબેન, ઉગનાથપુરા, સલુસા.
કે બોલીને કે પોપટની ઘોડ બોલતી ન કરું મારું નામ જરૂર નહીં. આ ગાદીએ બેઠા હોય કેટલા વાગે આવ્યા હતા? દસ વાગે પહોંચ્યા. ગાડી બોલતા હોભળી હતી? ઘરથી હેડે તાર બોલતા હોભળી હતી? ગતું બોલી જ નહીં, કશું જ નહીં. ભાઈ હું વખો કેટલા વર્ષથી? દોઢ થી ત્રણ વર્ષ છે. જો મારો ઈશ્વર કહે છે ને બત્રીસે બોલતી કરીએ છે ને મજા મજા ને મજા ના કરી આલું મારું નામ માતાની, પણ તાર વખો તો આપણી નું આપણી બહારની ઘરની નહીં. ભાઈ બોલતી થઈ ગઈ નાથી તાર મજા થઈ જાય. જા આશીષ જો સરપંચ મજા મજા મજા. આપણે હું અહીંથી આટલો રોડ થઈ જાય એટલે સૌથી ત્રણ ગણા મજા તમારે. ભાઈ સરપંચ લેટર આલ દીધો હો રોડ બનાવવાનું આપણે ચોપાથી ગો મોદી. બે અગરબત્તી ચાલુ કરી દો, મા ઉપર ટેક મૂકી. હવે રેડી?
હોવે.
બોલો ભાઈ આગળ બે અગરબત્તી કરી જો સતીમાના નામ. થોડી ભાવે થોડી વાર.
બોલ ભાઈ, શું ડખાને આયા? બોલતો નહીં કેટલા વર્ષથી? જન્મથી બોલતો નહીં. કેટલા વર્ષથી બોલતો?
જન્મથી જન્મથી
જન્મથી બોલતો નહીં. ધણીનું કેવું છે? જીયા બોમ
થરાદના.
થરાદના. એટલે અમારી જોગો માયા કહે છે કે અત્યારે અભી અણ ઘડી બોલાવું. બેહી જાઓ ભાઈ, નંબર આવે એટલે ભરો. હારું.